રુધિરમાં શું હોય છે? જ્યારે કોઈ વ્યક્તિ વધારે પડતું બીમાર હોય છે ત્યારે ડૉક્ટર તેમને રુધિરની તપાસ કરાવવાની સલાહ આપે છે. પરંતુ શું તમે ક્યારે જોયું છે કે તપાસ માટે રુધિર કેવી રીતે લેવામાં આવે છે? આ ખૂબ જ સરળ પ્રક્રિયા છે અને તેમાં સોય વાગવાથી વધારે દર્દ પણ નથી થતું. ત્યારબાદ આ રુધિરને તપાસ માટે એક ટેસ્ટ ટ્યુબમાં રાખવામાં આવે છે અને તેને સેન્ટ્રીફ્યુજ મશીનમાં રાખવામાં આવે છે. આ મશીન ટેસ્ટ ટ્યુબને ખૂબ જ ઝડપથી ફેરવે છે, જેનાથી રુધિરના બધા જ તત્વો છૂટા પડી જાય છે. તમે અહીંયા ત્રણ અલગ અલગ ભાગ જોઈ શકો છો. સૌથી ઉપર છે આછા પીળા રંગનું દ્રવ્ય, જેને પ્લાઝમા એટલે કે રુધિર રસ કહેવામાં આવે છે, જેમાં મુખ્યત્વે પાણી હોય છે. પરંતુ તેમાં અલગ અલગ પ્રકારના પ્રોટીન, શર્કરા, ક્ષાર અને આપણા શરીર માટે આવશ્યક એવા અન્ય પોષક તત્વો પણ હોય છે. નાના સફેદ ભાગમાં શ્વેતકણો એટલે કે સફેદ રક્તકણિકાઓ અને પ્લેટલેટ્સ એટલે કે ત્રાક કણો હોય છે. શ્વેત રક્તકણિકાઓ એક સૈનિક જેવું કામ કરે છે અને આપણા શરીરમાં પ્રવેશીને આપણને બીમાર કરનારા બાહ્ય જીવાણુઓથી રક્ષણ પૂરું પાડે છે. રુધિરના પ્રવાહને રોકવા માટે પ્લેટલેટ્સ રુધિરમાં ગંઠાઈ જાય છે. છેલ્લે તમે લાલ રક્તકણો માટે લેવામાં આવેલ લાલ ભાગને જોઈ શકો છો. તેમાં એક તત્વ હેમોગ્લોબિન જોવા મળે છે. હેમોગ્લોબિનમાં આયર્ન એટલે કે લોહ તત્વ હોય છે. જ્યારે રુધિર ફેફસામાંથી વહે છે ત્યારે હેમોગ્લોબિન ઓક્સિજનને શોષી લે છે અને શરીરના બધા જ અંગો સુધી પહોંચાડે છે. રુધિર મુખ્ય ચાર તત્વો પ્લાઝમા, પ્લેટલેટ્સ એટલે કે ત્રાક કણો, શ્વેત રક્તકણો અને લાલ રક્તકણોનું બનેલું હોય છે.